ધન્ય માં ભવાની, ધન્ય માં તું jogani.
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 પૃથ્વી પેલા તારો વાસ, જુગ પેલા જન્મે તું jogani.
પૃથ્વી પેલા તારો વાસ, જુગ પેલા જન્મી માં jogani.
પૃથ્વી પેલા તારો વાસ, જુગ પેલા જન્મે તે jogani.
પૃથ્વી પેલા તારો વાસ, જુગ પેલા જન્મી માં jogani.
ધન્ય માં ભવાની, ધન્ય માં તું jogani.
ધન્ય માં ભવાની, ધન્ય માં તું jogani.
અમારે દીકરી એક પાસી થઈ છે મારે, એના 10-15 વર્ષ જેવું થઈ ગયું. એક દીકરો એનાથી મોટો પાસો થયો છે.
બે દીકરી, એક દીકરો.
એક દીકરી ને એક દીકરો.
બે દીકરીઓ, એક દીકરો, એક માજી, બરોબર? અને હજી એક ભાઈ છે. 1 2 3 4 ને 5, 5 5 પિતૃ અને એક છઠ્ઠા પિતૃ પરગોતર, 6 પિતૃ. હાલો, 6 પિતૃ.
100 પિતૃ. તો અમારા દીકરાના લગ્ન 4 વર્ષ થયા, 4 વર્ષ થયા લગ્ન કર્યા, તો હજી એને.
હાલો, સ્કેન કરો, સ્કેન કરો, જોવો જે આ મેટર શું છે, શું છે. બોડી સ્કેન કરો, ટ્રીટમેન્ટ કરો, જોવો જે શું છે. ડૉક્ટરી ફોલ્ટ છે કે કોઈ શું છે, જોવો પહેલાં. બેના રિપોર્ટ કરો, બેના રિપોર્ટ લઈ લ્યો. બેન, ડૉક્ટરી ફોલ્ટ છે, આ ડૉક્ટરી ફોલ્ટ કહેવાય. ડૉક્ટરને બતાવશો ને, ડૉક્ટર એમ કહે કે પ્રોબ્લેમ છે, થઈ જાય. ઓકે, હાલો,
અમે ઘણી ઠેકાણે જોવરાવ્યું.
આ ડૉક્ટરની ફોલ્ટ છે, બરાબર? પણ અત્યારે એ ઓકે થઈ ગયો, બરાબર? એ ફોલ્ટ ઓકે થઈ ગયો. તો ડૉક્ટર બતાવી છૂટો, ડૉક્ટર રિપોર્ટ કરાવેલો છૂટ તમ તારે.
ચાલુ છે.
હા, બરાબર, આ જ ફોલ્ટ છે, બીજું કાંઈ નથી. હાલો હાલો, દેવગતિ લેજો, દેવગતિ લેવલે, દેવગતિ લેવલે જો. હા, જો બેન, હા, સારા દિવસો આવશે, કન્ફર્મ છે, બરોબર છે, થશે, બધું કન્ફર્મ છે. પણ દીકરી થાય દીકરો થાય એવું માતા કોઈ જવાબદારી લેતી નથી. સારા દિવસો આવશે, બાળક થશે, પણ બાળકમાં કન્ફર્મેશન હું માતા આપી ન શકું. ઉપરથી મને કન્ફર્મેશન મળતું નથી. ઉપરથી છે ને મારો મહાદેવ કહે છે કે મારી તું કોઈ જવાબદારી લેતી નહીં, કે કર્મના લેખા જોખા છે એટલે. પણ થશે, થશે ને થશે, એ કોઈ પ્રોબ્લેમ નહીં આવે, એ થઈ જશે. બોલો, કારણ કે અત્યારે શું થાય, અત્યારે છે ને 10-15 દિવસ વધી વધી 20 દિવસથી વધારે આગળ વધતું નથી. આટલે અટકી જાય આવીને, એટલે આવીને અટકી જાય છે, આગળ ન ચાલે. એટલે એકવાર આગળ ચાલી ગયા છે, એક દોઢ પોણા બે મહિના સુધી, એકવાર પોણા બે મહિના સુધી ચાલી ગયેલું છે. આ બીજો રિપોર્ટ આવ્યો. હાલો હાલો, કોણ રોકવાળું કોણ છે? દેવદુખ છે કે એમાં? હવે બે છોકરા આવે છે, એક છોકરો એમ કહે બા મારું કંઈક કરો, અને એક છોકરો આવી કે બાબુ મારું કંઈક કરો. એક બાબુ કહે છે, હા, અને એક બા કહે છે.
બાબુ બા કે છે
આ બે છોકરા આવે છે કે અહીંયા સારું થઈ જાય કે બરોબર છે, પણ મારું કે મારી કંઈક કરે, મારું કંઈક, હું ફટકી ફટકી થાકી ગયો છું કે.
કે એમ કરી દેવું છે,
બોલ બેટા, સામે આવી જા. હા બોલ.
કરી દેવું છે.
રમા, રમા કોણ તમારા કુટુંબ? રમા કોણ?
હે,
રમા, રમા નામ કોણ? રમા નામ કોનું છે તમારા કુટુંબમાં? બૈરામાં રમા નામ કોણ? રમા.
મને ના રમા કોઈ અમાર છે નહીં.
જો કોક આ છોકરો એમ કહે છે કે આવો પ્રશ્ન રમા કાકીને હતો કે
મંજુ ને
રમા, રમા કહે છે આ.
મંજુ છે, મંજુ.
બોલ બેટા. ના, એવું નથી કહેતો, રમા કહે છે. કાંઈ વાંધો નહીં, હાલ બોલ, શું કહેશ તો હવે? તારું કેપેસિટી છે? તારે કેપેસિટી તારે અહીંયા આવું જ બોલ હાલ. તો હું મહાદેવને પૂછું, તારી ગણતરી ખરી પાછી આવવાની? કદાચ તમારો દીકરો તમારી ઘરે આવે તો પાછો, તમારો દીકરો તમારી ઘર પાછો આવે તો
હે, સારું આવે.
બરોબર ને? તમારી ગણતરી ખરી ને? બોલ બેટા. તો બોલો દાદા.
બોલ. હે, તમારી કુળદેવીની પ્રાર્થના કરો, બરોબર? અને 3 મહિના સુધી પીપળે પાણી રેડો, લીલિયાને મોક્ષ મળે અને એના કર્મમાંથી હિસાબમાંથી છૂટો થાય. અને આજથી બરાબર હિસાબ કદાચ માંડો તમે, બરાબર? પાણી રેડવાનું ચાલુ કરો, હિસાબ ચાલુ કરો. 13 મહિના અને 11 દિવસે, 13 મહિના અને 11 દિવસે તમારી દીકરો પાછો આવે એ.
એ નહીં
હા, બરાબર. 13 મહિના અને 11 દિવસે દીકરો પાછો, 13 મહિના 11 દિવસે.
13 મહિને.
કારણ કે તમે કહો 9 મહિના, 9 મહિના ન હોય. કર્મના લેખાજોખા કર્મનો હિસાબ પેલા મારા મહાદેવ ખાતે જમા કરાવવો પડે, પછી એને બીજો અવતાર મળે.
હા હા,
તેથી અવતાર મળે નહીં.
નહીં નહીં,
મારો મહાદેવ એમ કે 13 મહિના 11 દિવસ મારી કહી દે, હિસાબ પતાવીને મોકલીશ તો 13 મહિના 11 દિવસ થશે, આથી વધારે કઈ જવાબદારી તું લેતી નહીં, એટલું કહી દે એને, બરોબર? એને ભરોસો હોય તો 3 મહિના પાણી રેડે તો એને પાણી રૂપી પુણ્ય મળશે, એટલે આનો હિસાબ પૂરો થશે.
આજ રેડે ને
બધા કુટુંબમાં તમે રહેશો તો વાંધો હશે, દીકરો તમારો કોનો છે?
મારો છે,
તો તમને તમારા દીકરા પાણી રેડવાનો જો સમય નથી તમને, બરોબર? તો તમે બીજું કરીએ શું લ્યો તમે ભલામણા? ઘરમાં 5 છે, 5 સભ્યો, 5 રેડો, બરોબર છે? પુણ્ય રૂપી બેલેન્સ મોટી મોટી અન્નદાન કરશો ને તમારું કઈ લઈ નહીં જાય કઈ પિતૃ તમારા.
લઈ નહીં દે.
તમે બધા ભુવન લાયક છો. એ એમ કેમ 25,000 ઉતાર ને 50,000 ઉતાર, ત્યાં તમે સીધા હાલો.
હા હા,
મોટી દાન કરો તો સીધા ન હાલો.
પણ અમે ઘણા ઠેકાણા ઘણા જગ્યાએ જોરાય પણ ક્યાંય આ છોડે.
તમને ભરોસો લાગે તો કરજો, નકર મારો કોઈ ચાર્જ નથી, હું મફતની માતા છું, સમજી ગયા? Free of charge. ભરોસો લાગે તો કરજો તો રિઝલ્ટ આવશે, ભરોસો ન આવે તો કાંઈ મગજમાં કરતા નહીં, ખોટો ટાઈમ વેસ્ટ ન બગાડતો.
ના. ના, અમને ભરોસો છે એટલે તો આવ્યા અમે.
એમ નહીં, હા એમ આ video આ બધા આ વાત બધી જ ભરોસો હોય તો માતા બોલી બરોબર કે 13 મહિના 11 દિવસે હોય એટલે હોય, તમને ભરોસો હોય તો, ભરોસો ન હોય તો પછી હું તમને કહું માતા ભગવાન તો નથી કે અમે દેખાડું કે જોઈ લે આ દીકરા છે.
આ video જોઈને જ આવ્યા છીએ. તમારો video જોયો તો. હા હા, વાંધો નહીં. હા, ભરોસો છે, હોય જ ને. ના ના, હા, એ હાસુ.
હા એમ બરોબર છે, પછી તમારી ઈચ્છા બેન, બરોબર.
એટલે આ મંજુ કાંઈ નથી કહેતી ને હોતો ને મારી છોડી આ એ લગ્નની તારીખ લેવાઈ ગઈ હતી અને લગ્નને
બેન એ મારી સાથે બોલી શકતી નથી, આવી આવી બરોબર રવા માંડી, બરોબર છે
હા 15 દીની વાર હતી અને પાછી થઈ છે. લગ્ન હતા, પાનેતર બાનેતર બધું ઓરાઈ ગયું હતું,
બેન. આ દીકરી મારી સામે આવી દીકરી રવે, મારી સાથે બોલી શકતી નથી
તો કેમ બોલી શકતી ને?
બેન. કોઈ એનો હિસાબ કોઈ કર્મનો બાકી છે, સમય આવશે મારી સાથે બોલશે, તો આવતા જતા રહેશો, મારી સાથે વાત કરશે તો કહીશ તમને હું. આ દીકરી આવી ગઈ મારી પાસે, મારી સામે જ છે, બરોબર છે, પણ મને વાત કરી શકતી નથી, એનાથી કોઈ વેદનામાં રજૂ કરી શકતી નથી.
આવી ગયું.
દાદા મહાદેવ અને 5 મિનિટ એક વાચા આપો ને તો આ લોકોને સંતોષ થઈ જાય અને આ દીકરીનું કામ થાય. એક 5 મિનિટ આપો. બોલ બેટા.
એમ કે મારા બે ભાઈ દુઃખી છે એમ કેમ કહે છે? મારા બે ભાઈ દુઃખી છે એમ કેમ કહે છે? બીજું કોણ તો
મારો બીજો છોકરો એક બે ભાઈ, બે દીકરા, મારો એક મોટો દીકરો.
બરોબર ને? કે મારી મારા બે ભાઈને ઘરે થોડું થોડું દુઃખ છે ને મારી, એ દુઃખ બરોબર છે, એ દુઃખ વયું જાય ને બરોબર. અને મારા ભાઈના છોકરા પણ પાણી પાઈને તેથી પાણી ત્યારે પાણી આજે નહીં પીવું કાલે નહીં પીવું. તમારી 1271 માતા કે મસાણી મેલડી કહું છું, પાણી તેથી પીશ કે મારા ભાઈના ઘરે સંતાન હોય અને મારા ભાઈના છોકરા મને પાણી પાઈને તેથી પાણી પીવું, બાકી ત્યારે પાણી આજે ન પીવું કાલે ન પીવું, મસાણી મેલડી કહું છું. તે તમારી આ 1271 માતા પાણી પીશે ત્યારે આજે નહીં પીએ કાલે નહીં પીએ, બરાબર. એ તમારું ભલું કરવા માટે ભટકે છે, મારા મહાદેવ કે ભીખ માગે છે, બરાબર. મારા ભાઈના ઘરે સારું કરી દે, મારા ભાઈના ઘરે ભલું કરી દે. આ તમારી 12 સિકોતરના આશીર્વાદ મળશે ને, તમારી ભક્તિ હશે ને, મોટી મોટી અન્ન દાનનું બેલેન્સ મળશે ને, તો કદાચ તમારે આના 13 મહિના રાહ જોવી નહીં પડે. આવું મસાણી મેલડી કહું છું. તમારી 71 છે એની બેલેન્સ એ મારા મહાદેવ ભીખ માગે અને તમારું કુટુંબ બધા જાશો અને મોટી મોટી અન્નનું દાન કરશો ને તમારા દાનરૂપી બેલેન્સ જમા થશે તો તમારા જગતમાં તમારે ભીખ માગવા જાવી નહીં પડે. આવું માતા મસાણી કહું છું.
અમારા બે ઘીરે એક ઘીરે જ અમારા ઘીરે એક દીકરાને ઓલાને એને છૂટું કર્યું, જામબારી કર્યું, એનું છૂટું થઈ ગયું. તો જે બાઈ તેડી એને 2 મહિના જેવું થયું.
બેન મને ખબર નથી તમારી 12 સિકોતેર બોલી, બરોબર? એટલે એક વાચા નહોતી. આ તો તમને સંતોષ થાય ને, મારા મહાદેવે કીધું 5 મિનિટ વાચા દે આને, આ દીકરી મારી વાત કરી શકે. હવે વાચાને આવી નથી એની પાસે, આ બોલી શકે નહીં, જગતની કોઈ માતા બોલાવી ન શકે, બરાબર? મારા મહાદેવ 5 મિનિટનો સમય લઈને દીકરી સાથે વાત કરી મેં અને તમને રિઝલ્ટ આપ્યું. અને દીકરી બોલી કે મારા બે ભાઈ સુખી થાય ને પછી હું પાણી પીશ કે, બરાબર? મારા બે ભાઈ સારું થાય ને પછી હું પાણી પીશ. બાકી મને માતાને ખબર હતી નહીં, બરોબર? એટલે આ સનાતન સત્ય હોય તો તમારી 71 સત્ય સત્ય સત્ય. એનો સમય પૂરો થઈ ગયો, 1 મિનિટ રહી હવે, બરાબર?